જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ ચણાના લોટની તીખી સેવ. તો એકદમ ખાવામાં પોચી, તમે જોઈ શકો છો, એકદમ સરસ પોચી રૂ જેવી આપણે સેવ તૈયાર કરીશું. તો બજાર કરતાં એકદમ સસ્તી, ચોખ્ખી અને એકદમ સ્વાદિષ્ટ એવી સેવ બનીને તૈયાર થાય છે. તો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આપણે સેવ બનાવવાની શરૂઆત કરીએ. મિત્રો, અત્યારે આપણે સેવ બનાવવા માટે ચણાનો ઝીણો લોટ લીધો છે, જેને મેં ઘરે દળીને તૈયાર કર્યો છે. તમે ચણાના લોટની જગ્યાએ બેસનનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આજે આપણે ચણાના લોટમાંથી જ એકદમ સરસ એવી પોચી અને ક્રિસ્પી એવી સેવ તૈયાર કરીશું. તો અત્યારે મેં વાટકીના માપ પ્રમાણે ચાર વાટકી લોટ લીધો છે. તો સૌથી પહેલાં તો આપણે આ લોટને ચાળી લઈશું. તો પહેલાંથી ચાળેલો હોય તો પણ આપણે એકવાર સેવ બનાવતા પહેલાં તેને આ રીતે ચાળી લેવાનો છે. તો અત્યારે મેં વાટકીના માપથી ચાર વાટકી લોટ લીધો છે, જેને આપણે આ રીતે ચાળી લઈશું. તો અત્યારે મેં ચાર વાટકી લોટને આ રીતે ચાળી લીધો છે. તો હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલું મીઠું લીધું છે. હવે અત્યારે આપણે તીખી સેવ બનાવીએ છીએ, એટલે તીખાસ માટે અત્યારે મેં કાળા મરીનો પાવડર લીધો છે, જે આપણે અડધી નાની ચમચી જેટલો અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચીથી પણ થોડી ઓછી એવી હળદર એડ કરીશું અને તીખાસ માટે ફરી આપણે મરચું એડ કરીશું. તો મરચું અત્યારે મેં બે ચમચી જેટલું લીધું છે. હવે સેવ આપણી ઉપરથી ક્રિસ્પી પણ અંદરથી એકદમ સરસ સોફ્ટ રહે તેવી બને તેના માટે અત્યારે મેં ખાવાનો સોડા લીધો છે, જેમાંથી આપણે આંગળી અને અંગૂઠા વચ્ચે ચપટીમાં જેટલો આવે તેટલો આપણે સોડા લઈશું, તે અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો સેવ તમારે જેટલી તીખી જોઈતી હોય તે પ્રમાણે તમે અંદર મરચું એડ કરી શકો છો. હવે આની અંદર આપણે મોણ માટે તેલ લઈશું. તો અત્યારે આપણે બે ચમચી જેટલું ગરમ કરેલું તેલ લીધું છે, જે આપણે રેગ્યુલર ચમચી હોય ઘરની તેનાથી આપણે બે ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ અત્યારે આપણું ગરમ છે, એટલે પહેલાં તો તેને આપણે આ રીતે ચમચીથી લોટમાં મિક્સ કરી લઈશું. તો સેવ તો અત્યારે બધાના ઘરે બનતી જ હોય છે, પણ તમે એકવાર આ રીતે સેવ બનાવજો તો એકદમ સરસ એવી સેવ તમારી બનીને તૈયાર થશે.
તો હવે હાથેથી તેલને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો લોટમાં આપણે તેલને સારી રીતે મિક્સ કરી લીધું છે. તો એકદમ સરસ રીતે બધા જ લોટમાં તે તેલ આપણું ભળી જાય તે રીતે તેને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેની અંદર થોડું થોડું પાણી એડ કરીને આનો લોટ તૈયાર કરીશું. તો લોટ આપણે કેવો બાંધીશું? તો લોટ એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને એ સાવ ઢીલો પણ નથી બાંધવાનો, તેવો આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. તો ચણાનો લોટ આ રીતે ચિકાસ પડતો હોય છે, એટલે આપણે તેને આ રીતે ભેગો કરતા જઈશું અને તેને સારી રીતે મસળીશું. તો લોટને આપણે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સારી રીતે મસળવાનો છે. તો જેટલો લોટ વધુ મસળાશે તેટલી સેવ આપણી એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી અંદર એડ કરતા જવાનું છે અને લોટને મસળતું જવાનું છે. તો હજુ આપણો લોટ થોડો કઠણ છે, તો આના કરતાં પણ આપણે ઢીલો કરવાનો છે. પણ એકસાથે બધું જ પાણી એડ કરીને આપણે લોટને ઢીલો નથી કરવાનો, પણ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને મસળતા જઈશું. તો લોટને મસળતા પાંચ મિનિટ જેટલો સમય થયો છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે ઢીલો રહે તેટલો લોટ આપણે તૈયાર કરવાનો છે. બહુ એકદમ કઠણ પણ નહીં ને સાવ ઢીલો પણ નહીં, તે રીતે આપણે લોટ તૈયાર કરીશું. તો આ રીતે આપણે હવે હાથમાંથી બધો જ લોટ કાઢીને ભેગો કરી લઈશું. તો હાથને આપણે થોડો તેલવાળો કરીશું અને આ રીતે આપણે બધા જ લોટને ભેગો કરી લઈશું. અત્યારે સેવ પાડવા માટે મેં આ રીતે પિત્તળનું મશીન આવે છે સેવનું તે લીધું છે. તો તેની અંદર આપણે જાળીને સેટ કરી લીધી છે. તો હવે આપણે તેની અંદર બનાવેલો લોટ ભરી લઈશું. તો મશીનને આપણે પહેલેથી તેલથી ગ્રીસ કરી લીધું છે.
તો એકવાર જેટલો ભરાય તેટલો લોટ આપણે અંદર ભરી લઈશું. તો તમે બજારમાંથી સેવ લાવો છો તે તેલ ખૂબ જ વપરાયેલું તેલ હોય છે. વારંવાર એકના એક તેલમાં અંદર ફરસાણ બનાવવામાં આવતું હોય છે, તો તે આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે. એટલે આપણે આ રીતે જો સેવ ઘરે બનાવીશું તો તો આપણા ઘરના ચોખ્ખા તેલમાં જ બનશે અને આપણા શરીર માટે પણ હેલ્ધી રહેશે. તો આપણે મશીનને બંધ કરી દઈશું. સેવને તળવા માટે આપણે ગેસ પર કઢાઈમાં તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે. તો તેલ આપણું ગરમ થયું છે, તો તેલને આપણે મીડિયમ ગરમ થાય તેટલું જ કરવાનું છે. હવે ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ ટુ સ્લો કરી દઈશું અને હવે આપણે તેની અંદર આપણે સેવો પાડીશું. તો સેવને આપણે આ રીતે થોડી વાર માટે તળાવા દઈશું. તો નીચેના ભાગથી થોડી તળાય પછી જ આપણે તેને ફેરવીશું. તો હવે આપણે સેવને બીજી બાજુ ફેરવી લઈશું. તો સેવ આપણી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને આ રીતે નિતારી લઈશું, એટલે એક્સ્ટ્રા તેલ બધું જ નીકળી જાય. અને આ જ રીતે આપણે બાંધેલા લોટમાંથી બધી સેવને બનાવીને તૈયાર કરીશું. તો અત્યારે આપણે બધી સેવને તળી લીધી છે. તો ફક્ત ચાર નાની વાટકી ચણાના લોટમાંથી આપણે ઘણી બધી સેવ બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ક્રિસ્પી આપણી સેવ થઈ છે અને આમ એકદમ સરસ એવી સોફ્ટ. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.